નમસ્કાર દર્શક મિત્રો, મોસમ સમાચારમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે હાલ ગુજરાતમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. કરા અને વાવાઝોડા સાથે તોફાની માવઠું જોવા મળી રહ્યું છે. ત્યારે હજુ પણ આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે, તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ કયા કયા વિસ્તારોમાં હજુ પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોમાં હવામાનમાં પલટો જોવા મળ્યો છે. ભર ઉનાળે લોકોને ગરમીમાંથી રાહત મળી છે. કેટલીક જગ્યાએ ભારે તો કેટલીક જગ્યાએ સામાન્ય વરસાદ પડી રહ્યો છે. ત્યારે અમદાવાદમાં પણ મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો અને નીચાણવાળા વિસ્તારોમાં થોડા સમય માટે પાણી ભરાઈ ગયા છે. તો રાજ્યના અનેક વિસ્તારોમાં પણ છેલ્લા કેટલાક દિવસોથી વરસાદ પડી રહ્યો છે અને ગઈકાલે પણ વરસાદ નોંધાયો હતો. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં હજુ પણ આવનારા દિવસોમાં વરસાદ પડી શકે છે, તેમજ પવન ફૂંકાવાની પણ સંભાવનાઓ છે. મિત્રો, અમદાવાદ સ્થિત હવામાન વિભાગની આગાહી પ્રમાણે 7 મેથી લઈને 8 મેની સવાર સુધી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી ભારે અને ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ છે. જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા હોય કે સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા હોય કે અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ હોય કે મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને સુરતના વિસ્તારો, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવના વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદની સંભાવનાઓ છે. તે જ પ્રમાણે 8 મેથી લઈને 9 મેની સવાર સુધીમાં પણ આ તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદની શક્યતાઓ છે. મિત્રો, 9 મેથી લઈને 10 મે સુધીમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા હોય કે સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા હોય કે અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર હોય કે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને ડાંગના વિસ્તારો, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારો, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર હોય કે પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી હોય કે દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવના વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદની સંભાવનાઓ છે. ટૂંકમાં કહીએ તો સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદી માહોલ જોવા મળી શકે છે. મિત્રો, 7 મેથી લઈને 8 મે દરમિયાન ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં 70થી લઈને 80 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય એવું અનુમાન પણ લગાવાયું છે. આ દરમિયાન સાબરકાંઠા, અરવલ્લી હોય કે વડોદરા, નર્મદા, ભરૂચ અને સુરતમાં ભારે ગાજવીજ, આ સાથે હળવાથી ભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી હોય કે ભાવનગર, મોરબી, બોટાદ અને કચ્છમાં પણ મધ્યમથી ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો આ બાજુ સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા હોય કે નર્મદા, ભરૂચ, સુરત અને રાજકોટના વિસ્તારો, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવના કેટલાક વિસ્તારોમાં પણ અતિ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. મિત્રો, અમદાવાદ શહેરમાં 7 મેની સવાર સુધીમાં 18 મીમી જેટલો વરસાદ નોંધાયો હતો. ગુજરાતમાં તમામ મહત્ત્વના શહેરોમાં તાપમાન મોટો ઘટાડો નોંધાયો છે. વધુમાં તમને જણાવી દઈએ કે અમદાવાદમાં રાતભર વરસાદ પડ્યા પછી રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા હતા. હવામાન ખાતાની યાદી પ્રમાણે આજે ગુજરાતમાં મહત્તમ તાપમાન 33 ડિગ્રી સેલ્સિયસ રહી શકે તેવી શક્યતાઓ છે. રાજ્યમાં પવનની ઝડપ 60થી લઈને 70 કિમી પ્રતિ કલાકની રહી શકે છે. ગુજરાતમાં હવામાનની અલગ અલગ પેટર્નને કારણે કમોસમી વરસાદ પડી રહ્યો છે. હાલમાં ઉત્તર પૂર્વ અરબિયન સમુદ્ર ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે, જે મધ્ય ભારતથી દક્ષિણ તમિલનાડુ સુધી ફેલાયેલું છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતના સમુદ્ર કિનારે સમુદ્રની સપાટીથી 0.9 કિમીની ઊંચાઈ સુધી છે. આ પરિબળોને કારણે ઝડપી પવન, ગાજવીજ અને કરા સાથે વરસાદ પડી રહ્યો છે અને ઉનાળાની પેટર્નને ખલેલ પહોંચાડી છે. દર્શક મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે કયા વિસ્તારમાંથી અમારો વિડીયો જોઈ રહ્યા છો અને તમારા વિસ્તારમાં વરસાદ પડ્યો છે કે કેમ, અને જો પડ્યો છે તો કેવો પડ્યો છે તે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા.